સૌથી પહેલાં જાગીને ધરતી માતાને નમન કરી એન્ડ ધન્યવાદ કહીશ કે મેં આ નવી સવાર જોઈ શકી છું. એન્ડ આજે મારી મોર્નિંગ થઈ ગઈ છે મોર્નિંગના ફાઇવ ઓ ક્લોક, પાંચ વાગ્યે મેં જાગી ગઈ છું, કેમ કે મેં જઈ રહી છું આજે ગ્રાઉન્ડ રનિંગ કરવા માટે. સો ફાઇનલી પહેલાં તો મેં ફટાફટથી રેડી થઈ જઈશ એન્ડ નીકળી જઈશ ગ્રાઉન્ડ જવા માટે. હમણાં જોબ પરથી મેં થોડી ફ્રી થઈને અત્યારે મેં મારું રનિંગ કન્ટિન્યુ કરી રહી છું. એન્ડ પહેલાં તો મેં ફટાફટથી રેડી થઈશ એન્ડ જઈશું ground. I am so I am ready and નીકળી જઈશું ગ્રાઉન્ડ જવા માટે. ફાઇનલી બેથી ત્રણ દિવસ માટે મને અત્યારે ઓફ મળી ગયું છે જોબમાંથી. સો મેં રીડિંગ એન્ડ રનિંગ બંને કન્ટિન્યુ કરી રહી છું એન્ડ મેં બી નીકળી ગઈ છું અત્યારે ગ્રાઉન્ડ જવા માટે. અંધકાર એન્ડ મેં રસ્તા પર કોઈ જ નથી, સુમસાન રસ્તો, કેમ કે બહુ જ વહેલી નીકળી છું. સો એન્ડ ફાઇનલી મેં બી પહોંચી ગઈ છું ગ્રાઉન્ડ એન્ડ ગ્રાઉન્ડનો નજારો મોર્નિંગમાં તમે જોઈ શકો છો, ઓલરેડી બહુ જ મસ્ત લાગી રહ્યું છે એન્ડ મોર્નિંગનું વાતાવરણ બી.
Hey everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અત્યારે બેડમાં ઊંઘી રહ્યા હશો, કેમ કે વાગ્યા છે મોર્નિંગના છ એન્ડ અમે લોકો આવી ગયા છીએ ગ્રાઉન્ડ રનિંગ કરવા માટે. એન્ડ મોર્નિંગમાં જ તમે જોઈ શકો છો ગ્રાઉન્ડનો નજારો એન્ડ બહુ બધા લોકો અત્યારમાં જ અહીંયા રનિંગ કરી રહ્યા છે. સો થોડી જ વારમાં અમે લોકો બી અમારું રનિંગ કરી દઈશું સ્ટાર્ટ. એન્ડ ઠંડીના લીધે અમારા લોકોની હાલત કંઈક આવી છે કે બહુ જ ઠંડી છે. આજ તો થોડી ઓછી છે, બટ એક જ મિનિટ.
સો ગ્રાઉન્ડ પહોંચી અત્યારે અમે લોકોએ બી જોગિંગથી રનિંગ કરી દીધું છે સ્ટાર્ટ. થ્રી રાઉન્ડ જોગિંગ કરીશું, જેથી કરીને બોડી થોડું ગરમ થઈ જાય એન્ડ થોડી ઠંડી બી અમારી ઉડી જાય. સો ફાઇનલી એન્ડ જોગિંગ કરી અત્યારે અમે લોકો થોડી કરીશું એક્સરસાઇઝ એન્ડ ત્યાર પછી રનિંગ કરીશું કન્ટિન્યુ. એન્ડ જે એક્સરસાઇઝનો વિડીયો મેં શૂટ કરું છું એ થોડી સ્પીડમાં મેં જવા દઉં છું, કેમ કે પ્રોપર મેં લઈશ તો વિડીયો બહુ જ લોંગ થઈ જશે. એમના માટે મેં જે એક્સરસાઇઝનો વિડીયો હોય છે એ બને ત્યાં સુધી સ્પીડમાં લઉં છું. સો અત્યારે અમારી એક્સરસાઇઝ કરીશું એન્ડ ત્યાર પછી રનિંગ કરીશું કન્ટિન્યુ. એન્ડ હા, ઘણા લોકોની પહેલાં બી કમેન્ટ્સ હતી કે તમે જે એક્સરસાઇઝ, સ્ટ્રેચિંગ, રનિંગ કરો છો એમનો પ્રોપર વિડીયો બનાવો, બટ સોરી, મને ટાઈમ નથી મળી રહ્યો મારા જોબ પરથી. સો મેં શૂટ નથી કરી રહી, બટ જ્યારે ટાઈમ મળશે ત્યારે મેં અપલોડ કરી દઈશ. એન્ડ અત્યારે અમારું રનિંગ બી કરી દીધું છે સ્ટાર્ટ. એન્ડ રનિંગ ફિનિશ કરી અત્યારે અમે લોકો આવી ગયા છીએ લેગ સ્ટ્રેચ કરવા માટે. એન્ડ જ્યારે તમે રનિંગ કરો છો ત્યારે સ્ટ્રેચિંગ કરવું બહુ જ જરૂરી છે, જેથી કરીને બોડીની અંદર ક્યાંય બી ઇન્જરી ન આવે એન્ડ વિધાઉટ ઇન્જરી તમે લોકો રનિંગ કરી શકો. સો ફાઇનલી અત્યારે સ્ટ્રેચિંગ કરીશું એન્ડ ત્યાર પછી આગળ લાસ્ટ એક્સરસાઇઝ સ્ટ્રેચિંગ ફિનિશ કરીશું.
I hope કે દોસ્તો, તમારા લોકોનું રનિંગ બી કંઈક આ જ રીતે સરસ રીતે ચાલી રહ્યું હશે અને જે લોકો લોંગ ટાઈમથી પ્રેક્ટિસ કરી રહ્યા છે એ ટાઈમિંગમાં બી આવી ગયા હશે કે જે ટાઈમ છે આપણો એમાં ટાઈમિંગમાં બી ફિનિશ થઈ શકતું હશે, લોંગ ટાઈમથી જે લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. એન્ડ આ તરફ ગ્રાઉન્ડની અંદર તમે જોઈ શકો છો ભરતીનો નજારો. જે લોકો હજી આપણા ન્યૂ આરઆર નથી આવ્યા, નથી તો ફોર્મ ભરાયા તો બી ઘણા લોકો અત્યારથી જ પ્રેક્ટિસ કરી રહ્યા છે. મેં ડેઇલી ગ્રાઉન્ડની અંદર એટલે બતાવું છું જેથી કરીને જે લોકો હજી નોટિફિકેશનની રાહ જોઈ રહ્યા છે કે નોટિફિકેશન આવે, ફોર્મ ભરાય, પછી આપણે રનિંગ સ્ટાર્ટ કરીએ, એમને મોટિવેશન મળી રહેશે કે કોઈ બી ગ્રાઉન્ડની અંદર જાઓ તો તમને જોવા મળશે કે બહુ બધા લોકો અત્યારથી જ રનિંગની પ્રેક્ટિસ કરી રહ્યા છે બહુ સરસ રીતે. એન્ડ ઘણા લોકોને તો મોર્નિંગમાં જાગવામાં બી બહુ બધી આળસ થતી હશે, બટ અમારા લોકોની મોર્નિંગ જ્યારે ગ્રાઉન્ડથી થાય છે ત્યારે દિવસ બી આખો બહુ જ સરસ રીતે જાય છે. કેમ કે વહેલા ઉઠવામાં થોડી આળસ થાય, બટ એકવાર જાગી ગયા પછી મોર્નિંગનું જે વાતાવરણ હોય છે, જે ખુશનુમા, એમના લીધે આપણો ડે બી બહુ સરસ રીતે નીકળે છે. મતલબ આપણો દિવસ બી સારો એવો પસાર થઈ જાય છે. એન્ડ અહીંયા આવીને આ ભરતીનો માહોલ જોઈને ઓલરેડી જે લોકોને મતલબ રનિંગ કરવાની ઈચ્છા ન થતી હોય એમને બી થઈ જાય એ ટાઈપનું અમારું આ ગ્રાઉન્ડ છે, એટલે જે અમે રનિંગ કરી રહ્યા છે. એન્ડ બહુ બધા લોકો અહીંયા રનિંગ બી કરી રહ્યા છે પોલીસ પ્રિપરેશન માટે, એથ્લેટ લોકો હોય છે, બહુ બધા હોય છે. એન્ડ ફાઇનલી આજનું અમારું રનિંગ વર્કઆઉટ ફિનિશ એન્ડ હવે કરીશું અમે લાસ્ટ સ્ટ્રેચિંગ. સો ફાઇનલી આજનું રનિંગ વર્કઆઉટ બી ફિનિશ એન્ડ થોડી લગાવીશું ગપસપ. એન્ડ ઠંડી બી હવે બહુ જ લાગી રહી છે રનિંગ ફિનિશ કર્યા પછી. એન્ડ ગપસપ ફિનિશ કરી, ફટાફટથી બધું પેકિંગ કરી એન્ડ હવે જઈશું અમે લોકો ઘર પર. એન્ડ હા દોસ્તો, રનિંગ બાબતથી તમારી કોઈ બી ક્વેરી છે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. મેં ફ્રી થતાની સાથે જ એમનો આન્સર આપીશ. બને ત્યાં સુધી મેં બધાની કમેન્ટ્સના આન્સર આપું છું, બટ જેની જેન્યુન હશે એમને જ આન્સર મળશે. ખોટી કમેન્ટ્સ હશે એમને મેં આન્સર નહીં આપું ક્યારે બી. સો જે લોકોને રનિંગ બાબત, ગર્લ્સ છે, બોયઝ છે, કોઈ બીને રનિંગ બાબત કંઈ બી ડાઉટ હોય એ કમેન્ટ્સ કરજો.
હે એવરીવન, અત્યારે વાગ્યા છે મોર્નિંગના આઠ એન્ડ ફાઇનલી અમારું રનિંગ વર્કઆઉટ બી થઈ ગયું છે ફિનિશ.
એન્ડ હવે જઈશું અહીંયાથી અમે ડેઈલીની જેમ જ ઘૂંટો પીવા માટે. એન્ડ ગ્રાઉન્ડની અંદર ઓલરેડી તમે લોકો જોઈ શકો છો, બહુ બધા લોકો અત્યારે જ રનિંગ કરી રહ્યા છે. એન્ડ અમારું આજનું રનિંગ વર્કઆઉટ બી થઈ ગયું છે ફિનિશ. સો ડાયરેક્ટ જઈશું અમે લોકો હવે ઘૂંટો પીવા માટે.
અત્યારે અમે લોકો આવી ગયા છીએ ઘૂંટો પીવા માટે. એન્ડ ફાઇનલી મેં બી રૂમ પર પહોંચી ગઈ છું એન્ડ પહેલાં થઈ જઈશ ફ્રેશ એન્ડ પછી થોડી વાર કરીશ રેસ્ટ, કેમ કે મને પેટમાં બહુ જ પેઇન થઈ રહ્યું છે. મેં ઇગ્નોર કરી રહી છું, બટ જોઈએ મને જે પેઇન થાય છે બંધ નહીં થઈ તો મેં ડૉક્ટરને બતાવવા જઈશ, નહીં તો એમ જ.
હે એવરીવન, શું અત્યારે વાગ્યા છે નવ એન્ડ મેં બી રનિંગ કરીને આવી ગઈ છું રૂમ પર. એન્ડ થોડી વાર કરીશ રેસ્ટ, કેમ કે મને પેટમાં બહુ જ પેઇન થઈ રહ્યું છે. સો જેથી કરીને થોડી વાર રેસ્ટ કરીશ એન્ડ ત્યાર પછી આગળ મળીશું ડાયરેક્ટ વ્લોગમાં. રેસ્ટ કર્યા પછી મેં જાગીને રૂટીન કરીશ કન્ટિન્યુ. સો
સો ફાઇનલી અત્યારે મેં બી જાગી ગઈ છું એન્ડ મોર્નિંગની શરૂઆત મારા ગરમ પાણી જોડે એન્ડ ત્યાર પછી આ તરફ બની ગઈ છે મારી ચાય એન્ડ નાસ્તો બી થઈ ગયો છે રેડી. સો ફટાફટથી પહેલાં મેં નાસ્તો કરીશ એન્ડ નાસ્તો કરીને મારું મેડિટેશન સેશન કમ્પ્લીટ કરીશ કે મેં ડેઇલી મેડિટેશન કરું છું, જેથી કરીને માઇન્ડ શાંત રહે. મેડિટેશન ફિનિશ કરી મેં આવી ગઈ છું મારા સ્ટડી ટેબલ પર એન્ડ ડેઇલીની જેમ જ મેં મારું સ્ટડી રૂટીન સ્ટાર્ટ કરીશ. પહેલાં તો મારી બુક્સની અંદર મારી પર્સનલ જે હોય છે ડિટેલ્સ એ બધી લખીશ એન્ડ ત્યાર પછી મારું રીડિંગ બી કરી દઈશ સ્ટાર્ટ. I hope કે દોસ્તો, તમારા લોકોની પ્રિપરેશન બેસ્ટ ચાલી રહી હશે. જે લોકો જોબની જોડે કરી રહ્યા છે એ લોકોને તો ઓલરેડી ખ્યાલ જ હશે ટાઈમ મેનેજમેન્ટ, રીડિંગ બધું કઈ રીતે કરવું જોઈએ એન્ડ સ્ટ્રગલ બી એમની જોડે જોડે કરી રહ્યા હશે ઘણા લોકો અમારી જેમ જ. એન્ડ અમે બી આ જ રીતે અત્યારે કરી રહ્યા છીએ જોબ જોડે reading and running, morning to night અમારો આમ જ પસાર થઈ જતો હોય છે. સો ફાઇનલી અત્યારે મારી પર્સનલ ડાયરી લખી એન્ડ મેં બી બેસી જઈશ ડાયરેક્ટ રીડિંગ કરવા. એન્ડ બધા લોકોને ખ્યાલ હશે કે ફોરેસ્ટના ઓલરેડી જે ફોરેસ્ટનું સિલેબસ છે એ બહાર પડી ગયું છે એન્ડ બહુ સરસ રીતે સિલેબસ આપી દીધું છે, જેથી કરીને રીડ કરવામાં બી ખ્યાલ આવે એન્ડ ઘણા લોકોની પ્રિપરેશન બી ફોરેસ્ટ માટે થઈ ગઈ હશે.
હે એવરીવન, અત્યારે વાગી ગયા છે પાંચ એન્ડ મેં રીડ કરી રહી હતી ત્યાં મારા જોબવાળાના કોલ કન્ટિન્યુ ચાલુ થઈ ગયા, જોબ માટે સ્ટાફ પ્રોવાઈડ કરો એન્ડ તમે ફ્રી છો તો તમે આવી જાઓ. સો મારું રીડિંગમાંથી મન જ અત્યારે ડાયવર્ટ થઈ ગયું. સો મેં ત્યાંથી રીડિંગ છોડી એન્ડ જોબ પર જે બી સ્ટાફ પ્રોવાઈડ કરવાનો હતો એ કર્યો એન્ડ વચ્ચે થોડા કપડાં બી વોશ કરવાના હતા એ બી કરી નાખ્યા, કેમ કે રીડિંગમાં તો મન નહોતું લાગી રહ્યું, જોબ માટેથી મન ડાયવર્ટ થઈ ગયું અચાનક. એન્ડ કેવું છે, જોબ બી કરવી ફરજિયાત છે એન્ડ મેનું અત્યારે ભૂખી બી લાગી ગઈ છે. સો મેં નાસ્તામાં અત્યારે લઈને આવી ગઈ છું આ બપોરે જો કે મેં જમ્યું ન હતું, કેમ કે બપોરે મને જમવાની કોઈ જ ઈચ્છા ન હતી. સો અત્યારે નાસ્તામાં કેળાની વેફર, સિંગ વગેરે મેં એવો નાસ્તો કરી લઈશ. એન્ડ મારી તો જોબ જોડે પ્રિપરેશન કંઈક આ રીતે ચાલી રહી છે. I hope કે તમે લોકો શાંતિથી પ્રિપરેશન કરી રહ્યા હશો, રીડ વગેરે કરી રહ્યા હશો. મારું તો રીડિંગ કરતાં કરતાં બી જોબનો કોલ આવે તો મારું મન આમ જ ડાયવર્ટ થઈ જતું હોય છે. એન્ડ કાલે ઓલરેડી જામનગર ઇવેન્ટ છે, સો કાલે મોર્નિંગ રનિંગ કરી એન્ડ નીકળી જઈશ જામનગર જવા માટે. સો પહેલાં મેં કરી લઈશ અત્યારે મારો નાસ્તો એન્ડ ત્યાર પછી મળીશ આગળ વ્લોગમાં.
હે એવરીવન, સો અત્યારે વાગી ગયા છે સાંજના સાત એન્ડ મેં બી થઈ રહી છું રેડી, કેમ કે મેં જઈ રહી છું અત્યારે જૂના રૂમ પર જ્યાં મેં રહેતી હતી, કેમ કે મારું મંદિર ત્યાં જ પડ્યું છે. સો અત્યારે મેં લેવા જઈ રહી છું. આજે છે સેટરડે. સો ફાઇનલી મેં લાવી એન્ડ હનુમાનજી દદ્દુને મારા રૂમ પર જ બેસાડી દઈશ એન્ડ રસ્તામાંથી પહેલાં મેં લઈ લઈશ દૂધ. એન્ડ અત્યારે મેં આવી ગઈ છું રૂમ પર મારું મંદિર લઈને. પહેલાં એમને કરી લઈશ ક્લીન એન્ડ ત્યાર પછી મારા હનુમાનજી દદ્દુને મનાવીશ. ઓ નો યાર, બટ પેલું જે પથ્થર છે ઊભું થવા મને માથા પર વાગી ગયો છે યાર. ખબર નહીં આજે દિવસ જ કેવો ઉગ્યો છે, બટ કોઈ નહીં, ચલો ફટાફટથી અત્યારે મારા હનુમાનજી દદ્દુને મનાવી લઈશ. એન્ડ ત્યાર પછી મેં મને લાગી રહ્યું છે કે અત્યારે મારે ડૉક્ટર પાસે બતાવવા જવું પડશે, કેમ કે પેટની અંદર જે પેઇન થઈ રહ્યું છે મને ધીમે ધીમે વધતું જાય છે. સો મેં અત્યારે હનુમાનજી દદ્દુને મનાવી એન્ડ જતી રહીશ ડૉક્ટર પાસે બતાવવા માટે. So
hey everyone, so finally અત્યારે મારા હનુમાનજી દદ્દુને લઈને, મતલબ મારું મંદિર છે લઈને મેં આવી ગઈ છું એન્ડ હનુમાનજી દદ્દુને મનાવી બી લીધા છે એન્ડ મેં બેસી જઈશ અત્યારે ફરી રીડિંગ કરવા.
એન્ડ આ છે મારા રૂમની અંદર મારા માટે સૌથી ફેવરેટ જગ્યા, મારું સ્ટડી ટેબલ. ત્યાં જ મેં સ્ટડી કરવા બેસું છું. મેં રીડિંગ ત્યાં જ બેસીને કરું છું. સો ફાઇનલી અત્યારે મેં બેસી ગઈ છું રીડ કરવા. જમવાનો સમય થઈ ગયો છે, બટ જમવાની જરા બી ઈચ્છા નથી, કેમ કે પેટમાં પેઇન થઈ રહ્યું છે એટલા માટે. એન્ડ થોડી વાર પછી મેં ડૉક્ટર પાસે જઈશ, ત્યાર પછી ખ્યાલ આવશે કે શું છે. સો એ પહેલાં મેં થોડી વાર રીડ કરીશ એન્ડ ત્યાર પછી મેં જઈશ ડૉક્ટર પાસે. એન્ડ અત્યારે મેં રીડ કરી રહી છું ગુજરાત પરિચય, જેમની અંદર ગુજરાતનું જે બી છે જીકે, સામાન્ય જ્ઞાન, એ બધું એમાં કવર થઈ જાય છે. એન્ડ અત્યારે મેં આવી ગઈ છું, અમારી બાજુમાં મહાકાલેશ્વર મંદિર છે ત્યાં આરતીમાં. એન્ડ ત્યાર પછી જમવા ડૉક્ટર પાસે મેં જઈ આવી છું એન્ડ દવા લેવાની છે. સો ફાઇનલી મેં જમવા આવી ગઈ છું. જમવાની બિલકુલ ઈચ્છા ન હતી, બટ દવા લેવા માટે જમવું તો પડશે જ. સો ફાઇનલી અત્યારે ત્યાંથી નીકળી ગઈ છું એન્ડ હવે જઈશ મેં ડાયરેક્ટ રૂમ પર.
ઓય મમ્મા. હે એવરીવન, સો ફાઇનલી મેં બી આવી ગઈ છું અત્યારે ક્લિનિક જઈને એન્ડ જમીને, કેમ કે મને પેટમાં ટેબલ વાગ્યું હતું. સો એમના લીધે પેટની અંદર સોજો આવી ગયો છે, જેથી કરીને ચાર પાંચ દિવસ ઓલરેડી રનિંગ કરવાની બી મનાઈ કરી છે. એન્ડ આ મારી દવાઓ જે બે ત્રણ દિવસ ચાલુ રાખવાની છે. ચાર પાંચ દિવસ પછી સારું થઈ જાય પછી રનિંગ કરવાનું છે સ્ટાર્ટ. ત્યાં સુધી મને રનિંગ કરવાની બી મનાઈ છે. તો માંડ સ્ટાર્ટ કર્યું હતું ત્યાં આજે મારું ફરી રનિંગ સ્કીપ થઈ જશે, બટ કોઈ નહીં. જ્યારે રૂમ ચેન્જ કરતા હતા ત્યારે ટેબલ ઉઠાવવામાં જ પેટમાં અહીંયા વાગી ગયું હતું. સો ફાઇનલી એમના લીધે આ પ્રોબ્લેમ થયો છે, કેમ કે મેં જ્યારે રનિંગ કરતી હતી ત્યારે બહુ જ પેઇન થતું હતું, એમના લીધે મારે બતાવવું પડ્યું. સો અંદર સોજો આવ્યો હોવાથી આ વસ્તુ થઈ છે, બટ કોઈ નહીં. ચાર પાંચ દિવસ રેસ્ટ કરી એન્ડ ફરી મેં રનિંગ કરીશ સ્ટાર્ટ. ત્યાં સુધી રેસ્ટ કરીશ. એન્ડ કાલ તો ઓલરેડી મારે જવાનું છે જામનગર જોબ માટે. સો અત્યારે ઓલરેડી ગોળી લઈ લીધી છે. સવાર થાય ત્યાં થોડુંક પેઇન બંધ થઈ જાય, સો મેં જઈ શકીશ. એન્ડ અત્યારે થોડી વાર લેક્ચર વગેરે જોઈશ એન્ડ રીડિંગ બી કરીશ, બટ વ્લોગ કન્ટિન્યુ નહીં કરું. એન્ડ આજનો વ્લોગ અહીંયા જ કરીશ સમાપ્ત. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો એન્ડ જલ્દી મળીશું એક મારા ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને bye and take care.